નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. એક ડેમ તૂટવાથી કેટલી તબાહી મચી શકે તે લિંબાયતના ડરના શહેરને જોઈને જાણી શકાય છે. ઘરોમાં પાણી અને કીચડ ભરાઈ ગયા છે. માટી અને મલાબમાંથી સબ કાઢવામાં આવી રહ્યા છે. તો મિત્રો, વધુ વાત કરવામાં આવે તો શહેરમાં બીમારીઓ પણ ફેલાવાનો ભય છે અને મીડિયા રિપોર્ટ અનુસાર આશરે 44,000 લોકોએ આ ડેમ તૂટવાને કારણે મૃત્યુ પામ્યા છે. તો મિત્રો, 1.25 લાખની આબાદીવાળા ડરના શહેરની હાલત અત્યારે ઘણી ખરાબ જણાઈ રહી છે. તો ચારે બાજુ તૂટેલી બિલ્ડિંગ, કીચડ અને એક કારની ઉપર બીજી કાર દેખાઈ રહી છે. તો માહિતી અનુસાર આપણે વાત કરીએ તો માહિતી અનુસાર છેલ્લા 20 વર્ષથી આ ડેમની દેખરેખ નહોતી થઈ રહી. ડેમ તો ખાલી હતા, પરંતુ આ ડેમને સારકામની જરૂર હતી. જો કે ડેનિયલ વાવાઝોડાએ કેટલું પાણી ભરી દીધું કે જૂના અને કમજોર ડેમે તેને સંભાળી ન શક્યા. બંધ તૂટી ગયો અને તેની નીચે રહેલા શહેર ડરના બરબાદ થઈ ગયું. જો કે ડેમમાં પાણી ઉપર સુધી ભરાઈ ગયું અને થોડીક જ વારમાં ડેમ તૂટી ગયો અને એકસાથે 1.80 કરોડ ટન પાણી નીચેની તરફ ફેલાઈ ગયું અને નીચેવાળા ડેમમાં પાણીની રોકવાની ક્ષમતા ન હતી, તેથી શહેર ડૂબી ગયું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.